પ્રતિબંધિત ઈ સિગારેટ તથા ફ્લેવર રિફિલ મળી કુલ નંગ બત્રીસ, કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી એસ ઓ જી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક અક્ષયરાજ ભરૂચનાઓ તરફથી ભરૂચ જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સ તથા ગેરકાયદેસર ઈ સિગારેટનો વેપાર કરતા અટકે અને યુવાધન નશાના રવાડે ન ચડે, જેથી નાર્કોટિક્સ ડ્રગ્સ તથા ઈ સિગારેટનું વેચાણ અટકાવવા તથા ગેરકાયદેસર પ્રવૃત્તિ વિરુદ્ધના કેસો શોધી કાઢવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયા નાઓએ એસઓજી ટીમને નાર્કોટિક્સ ડ્રગ્સ તથા ગેરકાયદેસર ઈ સિગારેટ શોધી કાઢવા એસઓજી ટીમના અધિકારી કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપેલ, જે સૂચના આધારે એસઓજી ટીમના એએસઆઈ રાજેન્દ્રભાઈ નાથાભાઈ નાઓને બાતમી મળેલ કે મદીના હોટેલ પાસે આવેલ મદીના પાન પોઈન્ટ નામની દુકાનમાં જૈનુલ નામનો ઈસમ ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત કરેલ ઈ સિગારેટનો જથ્થો ગેરકાયદેસર રીતે રાખી તેનું વેચાણ કરે છે અને હાલમાં તેની આ પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમી આધારે મદીના પાન પોઈન્ટ ચેક કરતા હાજર ઈસમ મોહમ્મદ ઝૈનુલ આબેદીન મોહમ્મદ નઈમ નાગોરી નાઓએ પ્રતિબંધિત ગેરકાયદેસરની જુદી જુદી વિદેશી કંપનીની ઈ સિગારેટ તથા ફ્લેવર મળી ન કુલ નંગ બત્રીસ, જેની કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસોનો મુદ્દામાલ વેચાણ કરવા સારું લાવી પોતાના દુકાનમાં વેચાણ અર્થે સંગ્રહ કરતા પકડાઈ જવા બદલ તેના વિરુદ્ધ The Prohibition of Electronic Cigarette અધિનિયમ બે હજાર ઓગણીસની કલમ સાત આર ડબલ્યુ ચાર તથા આર ડબલ્યુ પાંચ મુજબ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરાવેલ છે. પકડાયેલ આરોપી મોહમ્મદ ઝૈનુલ આબેદીન મોહમ્મદ નઈમ નાગોરી, ઉંમર વર્ષ છવ્વીસ, રહે આડત્રીસો એકવીસ, માદીના હોટેલ પાસે, મોટા નાગોરીવાડ, તાલુકો જિલ્લો ભરૂચ. વોન્ટેડ આરોપી મોહમ્મદ, રહે ટકારિયા, તાલુકો જિલ્લો ભરૂચ, જેનું ના પૂરું નામ જણાઈ આવેલ નથી. પકડાયેલ મુદ્દામાલ ફ્લોપોડ મેડ બાય ફ્લોબાર નામની ઈ સિગારેટ કુલ નંગ બાર, જે નંગ એકની કિંમત રૂપિયા એક હજાર લેખે કુલ રૂપિયા બાર હજાર. ફ્લોપોડ મેડ બાય ફ્લોબાર નામની ઈ સિગારેટમાં ભરવાની ફ્લેવર રિફિલ કુલ નંગ બાર, જે નંગ એક કિંમત રૂપિયા પાંચસો લેખે કુલ રૂપિયા છ હજાર. એલેક્સ લેજેન્ડ પાંત્રીસો પીયુએફએસ નામની ઈ સિગારેટ કુલ નંગ આઠ, જેની એકની કિંમત રૂપિયા બારસો લેખે કુલ કિંમત રૂપિયા છન્નુસો. તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસો. કામગીરી કરનાર અધિકારી કર્મચારી police inspector A A Chaudhary, A S I Rajendrabhai Nathabhai, A S I Varshanbhai Shankarbhai, police constable Tanveer Mohammad Farooq, A S I Gajendrasinh Jensinh, head constable Nareshbhai Ambarambhai.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.